નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાતની અંદર આવેલી કેટલીક મહત્વપૂર્ણ જે ડેરીઓ છે એના વિશેની માહિતી આપણે મેળવવાના છીએ. મિત્રો, વિડીયો છે એ અંત સુધી જોજો, જેથી કરીને તમને દરેક માહિતી વ્યવસ્થિત મળી રહે. તો જોવો જોઈએ મિત્રો, અહીં પહેલી ડેરી છે માધાપર ડેરી. તો મિત્રો, માધાપર ડેરી છે એ ભુજની અંદર આવેલી છે. ક્યાં? ભુજમાં. અને ભુજ છે એ કચ્છમાં આવેલું છે, એટલે કે માધાપર ડેરી તમે એવું કહી શકો કે કચ્છ જિલ્લામાં આવેલી છે. બીજી ડેરી છે મિત્રો એ છે બનાસ ડેરી. તો બનાસ ડેરી છે મિત્રો એ તમે નામ ઉપરથી પણ યાદ રાખી શકો છો, બનાસ એટલે કે બનાસકાંઠામાં આવેલી છે. બરાબર છે મિત્રો, જે બનાસ ડેરી છે એ બનાસકાંઠામાં આવેલી છે. સાબર ડેરી સેમ આ જ વસ્તુ, સાબર છે એ તમે સાબરકાંઠા, સાબર નામ ઉપરથી યાદ રાખી શકો છો. તો સાબર ડેરી છે એ સાબરકાંઠામાં આવેલી છે. ક્યાં આવેલી છે? સાબરકાંઠામાં આવેલી છે. જ્યારે અજોડ અને આબાદ ડેરી, બરાબર છે મિત્રો, અજોડ અને આબાદ ડેરી ક્યાં આવેલી છે? તો આ પણ નામ ઉપરથી યાદ રાખી શકો છો. અથી અમદાવાદ. આ બંને ડેરીઓ છે એ અમદાવાદમાં આવેલી છે. ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી છે. તેવી જ રીતે મિત્રો મધર ડેરી, જો આ માધાપર ડેરી છે, આ મધર ડેરી છે, મધુર ડેરી પણ કહેવામાં આવે છે. તો મિત્રો આ ડેરી છે એ ગાંધીનગરમાં આવેલી છે. ક્યાં આવેલી છે? ગાંધીનગરમાં આવેલી છે. તેવી જ રીતે મિત્રો છે પંચામૃત ડેરી. બરાબર છે મિત્રો, પંચામૃત, પંચ ઉપરથી પંચમહાલ તમે યાદ રાખી શકો છો. તો જે પંચામૃત ડેરી છે એ પંચમહાલ જિલ્લામાં આવેલી છે. ક્યાં આવેલી છે? પંચમહાલ જિલ્લામાં આવેલી છે. બરોડા ડેરી મિત્રો, બરોડા વડોદરા, તો બરોડા ડેરી છે એ વડોદરામાં આવેલી છે. બરાબર છે મિત્રો. તેવી રીતે છે દૂધધારા. તો દૂધધારા જે ડેરી છે મિત્રો એ Bharuch જિલ્લામાં આવેલી છે. ક્યાં આવેલી છે? ભરૂચમાં આવેલી છે. સુમુલ ડેરી મિત્રો, સુ ઉપરથી તમે યાદ રાખી શકો છો, સુમુલ ડેરી, સુ એટલે સુરત, તો સુમુલ ડેરી છે એ સુરતમાં આવેલી છે. બરાબર છે મિત્રો. તેવી જ રીતે છે દૂધ સરિતા ડેરી. તો મિત્રો જે દૂધ સરિતા ડેરી છે એ ભાવનગરમાં આવેલી છે. ક્યાં આવેલી છે? ભાવનગરમાં આવેલી છે. અને લાસ્ટમાં છે આપણી ગોપાલ ડેરી. તો કે ગોપાલ, ગોપાલ નમકીન ક્યાંનું છે? તો કે Rajkot. તો ગોપાલ ડેરી છે એ મિત્રો Rajkot જિલ્લામાં આવેલી છે. મિત્રો આશા રાખું છું તમને આ માહિતી છે એ ગમી હશે. બરાબર છે. ગુજરાત સરકારની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે ત્યાં ક્યાંક ને ક્યાંક આ ડેરીઓ વિશે અથવા તો આના વિશેની માહિતી પૂછવામાં આવે છે, આના વિશેના ક્વેશ્ચન્સ પૂછવામાં આવે છે. મિત્રો વિડીયો કેવો લાગ્યો એની કોમેન્ટમાં મને જરૂર જાણ કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much.